રાણાકંડોરણાથી ઘેડ વિસ્તારના આઠ ગામને જોડતા રસ્તાનું પૂરને લઈ ધોવાણ થયું છે. આ રસ્તા પર ઠેક ઠેકાણે ગાબડાઓ પડી ગયા છે, જેથી આ રસ્તાનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેમજ આ વિસ્તારને સિમેન્ટ ક્રોકેટથી બનાવવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે.
વરસાદના વિરામ બાદ ધીરે ધીરે પાણી ઓસરવા માંડ્યા છે. ખેડ વિસ્તારના મુખ્ય રસ્તાઓ પરથી પાણી ઓસરતા જ તબાહી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલ કંડોળાથી આપણે મિત્રાળ તરફના રસ્તાઓ પર જોઈ રહ્યા છે કે પાણીને પૂરના કારણે કેવી પરિસ્થિતિ સર્જાણી છે, કારણ કે જ્યાં જ્યાં પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, સાથે તેમની પાસે પસાર થતા મેન રસ્તાઓ છે, જે ડામરો છે, એ ડામરો ત્યાંથી તોડી અને ખેતરોમાં પલાળી દીધા છે. જે આજુબાજુના જે રસ્તાઓ છે ત્યાં પથ્થરો જોવા મળી રહ્યા છે, કારણ કે સમગ્ર રસ્તાઓ છે એનું ખૂબ ધોવાણ થઈ ગયું છે. જ્યાં નજર પહોંચે ત્યાં આવે જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઘેડ વિસ્તારના મુખ્ય રસ્તાઓ છે. અગાઉ પણ ગુજરાત ન્યૂઝે કહ્યું હતું કે ઘેડ વિસ્તારમાં જ્યારે જ્યારે પૂરની સ્થિતિ આવે છે ત્યારે ડામરના રોડોનો હે ને તબાહી જેવા દ્રશ્યો જોવા મળશે, કારણ કે ડામર રસ્તો જ નથી રહેતો. ડામર જ્યારે બનાવવામાં આવે ત્યારે ગુણવત્તા ઓછી હોય છે, એના હિસાબે એક તો ડામરની અંદર ગુણવત્તા ઓછીની હિસાબે તૂટતા જોવા મળશે, પરંતુ પૂરની સ્થિતિની અંદર ઘેડ વિસ્તારના તમામ રસ્તાઓ સિમેન્ટથી જો મઢવામાં આવે તો જ પાકા રસ્તાઓ તરીકે ગણાય છે, કારણ કે જ્યારે જ્યારે પૂર આવે છે ત્યારે તમામ રસ્તાઓનું ધોવાણ જોવા મળે છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.